પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર બસો ને ત્રેવીસ. આપણે જોયું કે ગોપાલલાલજીનું પ્રાગટ્ય થયું. સૌથી પહેલાં ગુસાઈજીને સ્વરૂપ નિષ્ઠા કરાવી. ગુસાઈજી દર્શન કરવા આવે છે, દંડવત પ્રણામ કરે છે. હવે આપણે આગળ જોઈએ. અત્યારે પાના નંબર બસો ત્રેવીસ પરથી આપણે લઈએ છીએ કે પ્રથમ તો ગોપાલલાલજી એ રઘુનાથજીને ત્યાં પ્રાગટ્ય ધર્યું ત્યારે પોતાની સેવક સૃષ્ટિનું મંડાણ તો નહોતું, અને પ્રાગટ્ય થતાં જ આપશ્રીએ પોતાની પ્રભુતા પ્રગટ કરી. તે અનેક બાળચરિ ચેષ્ટાના લીલા ચરિત્ર અલૌકિક અદ્ભુત પ્રગટ કીધા. તે ગુસાઈજીથી લઈને સમસ્ત વલ્લભકુળના લાલ, વહુ, બેટીજી ઘણું જ પ્રસન્ન થતા અને ગુસાઈજીએ રઘુનાથજીને આજ્ઞા કરતા કહ્યું કે જો હવે ગુસાઈજીને તો આપણે જોયું ને કે સ્વરૂપનિષ્ઠા થઈ ગઈ છે, અને ગુસાઈજીએ તો કીધું કે અમે જેમની સેવા કરતા હતા એ પોતે પ્રાગટ્ય લીધું છે, એટલે પોતે ઠાકોરજી છે, એ પ્રમાણે સ્વરૂપનિષ્ઠા તો થઈ ગઈ છે ગુસાઈજીને. એટલે ગુસાઈજીએ રઘુનાથજીને આજ્ઞા કરતા કહ્યું કે આ લાલ અદ્ભુત પરાક્રમી થશે, તમો તેના સઘળા લીલા ચરિત્રો તમારા લહિયા પાસે, એટલે જે લખાણ કરે ને એને લહિયા કહેવાય છે, એટલે તમારા લહિયા પાસે વિગતથી લખાવાનું કહો. એટલે કે જેવી જેવી લીલા બતાવે, બાળ ચેષ્ટા બતાવે ગોપાલાજી, એ બધી લીલા ચરિત્ર લખાવો, જેથી આ લાલના લીલા ચરિત્ર વલ્લભકુળ અને વલ્લભી સૃષ્ટિમાં પ્રખ્યાત થાય. આ લાલની લીલા અલૌકિક અદ્ભુત છે, તે પોતાના સેવક સૃષ્ટિ ન્યારી કરશે. જો સૌથી પહેલાં જ ગુસાઈજીએ જ વાયક કરી દીધું, જાણી ગયા છે, જાણે જ છે કે આ લાલ તો ન્યારી સૃષ્ટિ માટે જ પધાર્યા છે. એટલે આ ગુસાઈજી રઘુનાથજીને આજ્ઞા કરી રહ્યા છે બધી. એટલે શું કીધું કે આ લાલની લીલા તો અદ્ભુત છે, અલૌકિક છે, તે પોતાની સેવક સૃષ્ટિ ન્યારી કરશે અને તેના લીલા પ્રસંગોનું એ સૃષ્ટિના સેવકજનો, એટલે કે આપણે ન્યારા સૃષ્ટિના સેવકજનો ગુણગાન કરીને નિહાલ થશે, માટે સાવધાન થઈને આ લાલનું જતન કરશો. એટલે ગુસાઈજીએ રઘુનાથજીને આટલી આજ્ઞા કરી કે લખાવો, સૃષ્ટિ ન્યારી કરવાના છે અને ન્યારી સૃષ્ટિના જીવો માટે આ લીલા પ્રસંગો ગુણગાન ગાઈને નિહાલ થશે, માટે આ કામના આવશે, એટલે જતન કરો. રઘુનાથજીએ ગુસાઈજીની આજ્ઞા પ્રમાણે પોતાના ભંડારી શંકરભાઈ નામનો જે વ્રજવાસી હતો તેને રઘુનાથજીએ ગોપાલલાલજીની ખવાસીમાં રાખીને કહ્યું કે તમો આ લાલના અલૌકિક લીલા ચરિત્રનો સઘળો નોંધ વિગતથી લખો, એવી કાકાજી ગુસાઈજીની ઈચ્છા છે.
એટલે આ રઘુનાથજી કહી રહ્યા છે શંકરભાઈને, શંકર ભંડારીને અત્યારે જ ખવાસીમાં રાખ્યા છે. ગોપાલલાલજીની ખવાસીમાં શંકર ભંડારી અત્યારે જ હજી રાખ્યા છે. પછી તો આખી પુષ્ટિ સંહિતામાં ઘણી બધી વખત શંકર ભંડારીનો ઉલ્લેખ આવે છે, પણ સૌ પ્રથમવાર શંકર ભંડારી અત્યારે જ ગોપાલલાલની ખવાસીમાં રખાયા છે, સેવામાં સૌથી પહેલા ખવાસ છે. ત્યારે કહે છે કે કાકાજીની ઈચ્છાથી તમે આના ચરિત્રો લખો. તે તો સર્વ પ્રસંગનું વર્ણન શંકર ભંડારીએ ગદ્યમાં લખ્યું છે. હવે આગળ જે ગદ્યમાં લખ્યું છે તો શંકર ભંડારીએ, પણ જીવનદાસ નામના મોઢમાણિક વૈષ્ણવ ઉપર ગોપાલલાલજી અસીમ કૃપા થઈ અને પોતાનો ચરવિત ઓગાર આપ્યો. ગોપાલલાલજીએ જ્યારે સેંદરડા ઠાકોરજી પ્રથમ પરદેશમાં પધાર્યા ને સોળસો ને ચોસઠમાં ગોહિલવાડનો જે પરદેશ કીધો ને, ત્યારે આ જીવનદાસ નામના મોઢવાણિયા એમને શરણે લીધા છે, લક્ષ્મીદાસ અને જીવનદાસ બંનેને. ત્યારે આ જીવનદાસના ઉપર કૃપા કરી ત્યારે ચરવિત ઓગાર આપ્યો છે ગોપાલલાલજીએ, અને એ ચરવિત ઓગારના કૃપા વડે જીવનદાસે પ્રભુ શ્રી ગોપાલલાલજીની બાળ લીલાનું વર્ણન કાવ્યથી કર્યું. એટલે જે વસ્તુ ગદ્યમાં લખી છે બધું જ ચરવિત ઓગારના કૃપા વડે જીવનદાસે કાવ્યમાં લખ્યું છે. એટલે આપણને આ બાળ લીલા આપણા આપણા સેવકો, ગોપાલલાલના સેવકો આપણા માટે અત્યારે પ્રાપ્ય છે એવું અહીંયા લખ્યું છે. જીવનદાસ વિશે આગળ આવે છે, પણ અત્યારે આપણે બાળ લીલા વિશે અને ન્યારી સૃષ્ટિ વિશે લઈએ કે સૌથી પહેલાં તો અહીંયા ગુસાઈજીએ કહી જ દીધું છે કે ન્યારી સૃષ્ટિ કરવા માટે જ આ લાલ પધાર્યા છે. પણ હવે આપણે કે ગુષ્ટ ગુઢરસ ગ્રંથમાં સત્યાવીસમાં પાના નંબર સત્યાવીસમાં પ્રસંગમાં તોતેરમાં પાના નંબર પર છે કે ન્યારી સૃષ્ટિ કરવા તો ગોપાલલાલજી પધાર્યા જ છે, પણ નિમિત્ત કંઈક લીલા તો કરવી પડે ને કે ન્યારી સૃષ્ટિ કરવી છે એવી ઘોષણા કરે, એવું બધી જગ્યાએ ખબર તો પડવી જોઈએ ને કે ખાસ ગોપ ગોપાલલાલજી પ્રાગટ્ય તો એ માટે જ છે, પણ કાંઈક તો નિમિત્ત બને, કાંઈક તો લીલા કરે તો જ ન્યારી સૃષ્ટિ કરે. એ માટેનો આ પ્રસંગ છે કે ગોકુળનાથજી સાથે ગોકુળનાથજી ગોદમાં લઈને એક દિવસ ગોપાલલાલજી મહારાજની સાથે પરદેશ પધાર્યા હતા. પછી સુરત તરફ ગોપાલલાલજી ગોકુળનાથજીના ઘોડાને લઈને પોતે એકલા ગયા છે. નાના એવા ગોપાલલાલજી પધાર્યા છે સુરત તરફ ગોકુળનાથજીની સૃષ્ટિમાં. હવે ત્યાં આગળ ગોકુળનાથજીના ઘોડાને ગોકુળનાથજીના સેવકોએ ત્યાં ગોકુળનાથજીના ઘોડાને ભેટ ધરીને કીર્તન ઘોડા તરફ ઘોડાની સામું જોઈને જ ગાયા. ઠાકોરજી સામું ન જોયું. ગોપાલલાલજી નાના છે, એમને ભેટ ન ધરી, એમના ચરણ સ્પર્શ ન કર્યા. ત્યારે ગોપાલલાલજી કહે છે પાછા હવે આગળ પરદેશ નથી થતા, પાછા ગુસ્સા ગોકુળ તરફ પધારે છે. ત્યારે ગોપાલલાલજી કહે છે કે હમ તુમારે સૃષ્ટિ મેં નહીં પધારેંગે, તુમારે સેવકને તો તુમારે ઘોડી કો તુમારે ઘોડી કો હી માને, પણ મેં એસી સૃષ્ટિ કરું જો એસી અટંકી સેવા સેવક કરું જો સારે વલ્લભકુળ ભી હમ બિના ના માને.
એટલે આ વખતે તો જાહેરાત કરી દીધી છે ગોપાલલાલજીએ કે હવે તો હું ન્યારી એવી કરીશ કે ગોકુળનાથજીના સેવકો કરતાં પણ અધિક, જે આખાય વલ્લભકુળને મારા વગર તો નહીં માને, એટલે કે મારાથી અધિક તો નહીં જાણે વલ્લભકુળને, એવું ત્યારે જ ઠાકોરજીએ કહી દીધું છે. હવે આપણે ન્યારા કેટલી કેટલી રીતે છીએ આપણે જાણીએ કે ન્યારા માટે ઠાકોરજીએ આપણને રસ માલિકા રસ તરંગ પાના નંબર ચોર્યાસી ઉપર તિલકના ભાવ સમજાવતા કીધું છે કે યમુનાજીનો જૂથનો જીવ છે એટલા માટે આપણે ન્યારા છીએ. સબ પ્રકાર ન્યારો ન્યારો હે, જેટલા જૂથ એટલા પ્રકાર ન્યારા ન્યારા. તેસે હું ઘર ન્યારો ન્યારો, એટલે જેટલા જૂથ એટલા ન્યારા ન્યારા, એટલા ઘર અલગ અલગ છે, જેટલા જૂથ અલગ એટલા ઘર અલગ. એ સબ લીલા પ્રકાર ભેદ સમજનો ચાહીએ. સબ પ્રકાર સબ ઘર મેં પુષ્ટિ કોય છે, તો આખો પુષ્ટિ માર્ગનો જ પ્રકાર, પણ અલગ અલગ કઈ રીતે? કાહુ વાત્સલ્ય રસ, એટલે કોઈને વાત્સલ્ય ભાવથી સેવા છે, કોઈને પુત્ર રીતે સેવા છે, વાત્સલ્ય એટલે મારો લાલો તરીકે સેવા છે. કાહુ સ્નેહ રસ, કાહુ કો સંયોગ રસ, કાહુ કો વિપ્રયોગ રસ, કાહુ કો અનુભવ વિપ્રયોગ રસ કો અનુભવ હોય હે. સબ જીવ કો અપની ઘર કી પ્રણાલિકા શું રહેનો ચાહીએ. એટલે કે આપણને જ્યારે ઠાકોરજીએ ન્યારા કર્યા અને આપણું ઘર અલગ થયું ને, તો આપણે આપણા જ ઘરની પ્રણાલિકા પ્રમાણે રહેવું જોઈએ, એવું ઠાકોરજીએ અહીંયા આજ્ઞા કરી છે. એટલે જેમ જૂથ અલગ અલગ છે એવી રીતે ઘર અલગ અલગ છે. છે તો રીત બધાની પુષ્ટિ, પણ કેવી રીતે ન્યારી? આપણે ઠકરાણી ઘાટના જુગો જુગના સંબંધી આપણું યુથ અલગ છે એટલે આપણું ઘર અલગ છે, એટલે આપણી પ્રણાલી અલગ અલગ છે, એટલે આપણે ન્યારા છીએ. એટલે જે કાંઈ પણ પુષ્ટિ માર્ગમાં બધા જ તહેવારો, બધા જ ઉત્સવો આવે છે, આપણે નથી મનાવાતા. આપણે માત્ર છઠ, દશમ ને ચૌદશના વરેલા છે, ષષ્ઠી, દશમી, ચતુરાદશીના જ વરેલા છીએ. એટલે આપણે બીજી કોઈ તિથિનું કારણ નથી. જે બીજા પુષ્ટિ માર્ગમાં જે કાંઈ પણ તિથિઓ આવે છે એ આપણે આવતી નથી. બીજું કે જે કાંઈ પણ તહેવાર આવે છે, જે કાંઈ પણ ઉત્સવ એ લોકો ઉજવે છે, એ બધા આપણા ઘરમાં કારણ નથી. એટલે જો હજી આપણને ઘણી ઘણું બધું ભ્રમમાં આવે તો જેટલા જેટલા આપણે કીર્તન છે, કીર્તન સંગ્રહમાં આગળ કીર્તન આવે છે, એ બધાય તહેવાર પ્રમાણે કીર્તન છે, જે આપણા ઘરમાં મનાવવામાં આવે છે એ પ્રમાણે જ કીર્તન છે. જે ડોલોત્સવ, જેટલા જેટલા ક્રમ પ્રમાણે જે છે એ જ આપણા ઘરમાં છે. આપણા ઘરમાં બીજો કોઈ પ્રકાર નથી. આપણા ઘરમાં દાન લીલાનું પણ નથી. દાન લીલા વિશે આપણા ઘરમાં નથી, દાનના દિવસો આપણે નથી. એના માટે ઠાકોરજીએ ખાસ કરીને ભેટના પ્રકારમાં આપણને આજ્ઞા કરી દીધી છે કે પહેલે હમને દાન માગ્યો, અભી આ જો ભેટ છે એ સ્નેહનો પ્રકાર છે, દાનનો જ પ્રકાર છે. એટલે કે આપણે ભેટ કયા કયા દિવસે કાઢવી એ પણ આપણે નાની વાતમાં જોઈ ગયા. એ સિવાય વિશેષ કોઈ આપણે ઠાકોરજીને દાન તરીકે દાનના દિવસોનો કોઈ પ્રકાર નથી. આપણા ભેટમાં, આપણા કીર્તન સંગ્રહમાં દાનનો કોઈ પણ કીર્તન નથી આવતું. એટલે જેટલા જેટલા કીર્તનના અલગ અલગ આવે છે, રથયાત્રાના કીર્તન છે, ડોલોત્સવના કીર્તન છે, સારંગના કીર્તન છે, એ બધા જે પ્રમાણે પ્રમાણે છે એ જ પ્રમાણે લેવા. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.